રામ રામ ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે છે તારીખ 16 ડિસેમ્બર 2023 અને શનિવાર. શનિવાર સોમવાર આપણો પ્રિય છે, હનુમાન દાદા જવું છે, પણ ગામમાં એક મયણું થઈ ગયું. મયણું એટલે એક ભાઈ ઓફ થઈ ગયા છે, એટલે અમારા કુટુંબના જ છે, એટલે અમારાથી જવાય નહીં. અને હવે આજે વાત કરવાની છે આપણે જીરું વિશેની. કાયમ જીરું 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 ને જીરું જ કરવી જ પડે ને, વળી પાછા 8,500 થઈ ગયા હાથમાંથી. તો થોડીક જીરાની વાતો કરી તો મજા આવે અને થોડીક તમને માહિતી આપી તો એથી વધારે પણ મજા આવે. તો આજકાલ બધા પ્રશ્ન પૂછી તો લગભગ જીરાવાળા બધા એમ જ કહેતા હોય કે હુકારો આટો લઈ ગયો છે, પાણી પવાઈ ગયું છે, તે કોક કોક છોડવો હુકાય છે ઝીણું ઝીણું. કોઈને 30 દીનું થયું, કોઈને 45 દીનું થયું અને કોઈને 50-55 દિવસનું પણ થયું છે. તો જીરાની અંદર લીલો સુકારો આવતો હોય, પીળિયો આવતો હોય, પીળિયો આવતો હોય એના માટે એક તો છે મિત્રો, તમે હુમિકનો એક છંટકાવ આરામથી લઈ લ્યો અને ભેગું મેટા 35, મેટાલેક્સિલ 35% તો પણ હાલે. અને જો મિત્રો પાણીની ખેંચ હોય ને પાણી પાવું હોય તો જે આગળ એક વીડિયો મૂક્યો છે, ઝીંક પ્લસ છે, મેટાલેક્સ છે અને જટાયુ, આનું ત્રણેયનું કોમ્બિનેશન કરી ખાતર ભેગું ભેરવી અને છાંટી દેવાય. જેને પાણી પાવાનું બાકી હોય એને આજ 1-2 દિવસની અંદર પાણી પાવું હોય એ મિત્રો માટે, પ્લસ જેને આજે પાણી પીવરાવી દીધું હોય કે 2 દી પહેલાં પાણી પીવરાવી દીધું હોય અને આજે અમારો વીડિયો જોતા હોય અને તો એના માટે પણ ખાસ આ દવાનો તમે ટ્રાય કરજો. કેમ કે ટ્રાય લીધેલી છે એટલા માટે કઈ છે, મારે એગ્રો નથી, મારે દવા વેચવાની નથી, મારે તો યુટ્યુબના માધ્યમથી તમારી આગળ માહિતી પૂગે અને તમારું જીરું બચી જાય તો કાલના દિવસમાં પણ તમે અમારો વીડિયો જોવ અથવા તો આવતા દિવસોની અંદર આપણે એકદમ કમ્પ્લેટ માહિતગાર બની તો તમે મારા વિડીયા જોવશો, એટલા માટે કે સત્ય ઘટના બતાવવી જરૂરી છે. તો મિત્રો, આજે તમે જોઈ લ્યો જીરું આ કેવું છે. આ જીરાની અંદર દશેરા પછી 5 દિવસે વાવ્યું છે અને કમ્પ્લેટલી જીરાની અંદર કંઈ પણ વાંધો નથી. થોડું ઘણું આ જીરાની અંદર કેમ કે તાપમાનનો પારો વધારે હતો 30 ડિગ્રીથી ઉપર, એટલે થોડુંક ઉગાવાની અંદર પાખું ઘાટું પાખું ઘાટું થઈ ગયું છે. તો મિત્રો, આ જીરું અમારે જે છે એ ગુણીનું જ વાવેલું છે એ છે, અને બીજો એક ઘેરો છે જે 4 વીઘાનો, એ પણ ફાઇકસ 6 નંબરનું હતું, જે ગુણો ભરીને રાખ્યો હતો એમાંથી જ પણ લીધેલું છે. અને બીજી વાત કરવાની છે કે જે તમને હું બતાવું છું એ આપણે ટ્રાય કરેલી વસ્તુ છે અને એ ટ્રાયની અંદર આપણે રિઝલ્ટ મળેલું છે એટલે તમને કહી. હવે આપણે વાત કરીએ છીએ કે જીરાની અંદર પાણી પાઈ દીધું હોય, તમારું જીરું 28 કે 30 દિવસનું હોય તો એની અંદર જે આ પારી છે, આ પારીભર ભેજને લીધે સુકારાના છોડવા રહેતા હોય તો જીરાને તમારે સુકારાથી બચાવવા માટે મિત્રો, કારણ કે રિઝલ્ટ મળ્યું છે એટલે વાત કરું છું. અને બીજા નંબરમાં કે તમે રિઝલ્ટ તમને મળશે જ, કારણ કે એક વીઘાની અંદર તમે 3 પંપ ઉતારો ને એટલે તમને પણ રિઝલ્ટ મળે. અને સુકારો વસ્તુ છે એ એવે ટાઈમે આવે કે તમે પાણી કાઢી લ્યો ત્યારે 3થી 4 દિવસે દેખાવો તમને શરૂઆત થાય. તો અમારું આ જીરું છે તે કેવું મસ્ત મજાનું લહેરાઈ રહ્યું. તમને એમ થાય કે આ જીરાને આવું બધું શું કર્યું હોય, પણ મિત્રો અમે 8 વીઘા કે 9 વીઘા જમીન મારે રહીવાળી છે ને એમાં અમે લગભગ 16 ટ્રેક્ટર ખાતરના નાખ્યા છે. ભલે હું તમને અહીંથી સુપર ખાતર નાખવાનું કહું, પણ ખરેખર દેહી ખાતર વિના આવો મોલ ના નીકળે. તો એ જાણવું જરૂરી છે કે દેહી ખાતર પહેલાં હોવું જોઈએ તો દવાઈ તમારી બધી લાગે. તો હુકારા માટે તમારે સ્પેશિયલ વધારે પડતું આવી ગયું હોય ને જેનું જીરું 45-50 દિવસનું થયું હોય ને એને લીલો હુકારો આવ્યો તો એના માટે બેસ્ટ રહે બાયરનું એલિયન્ટ. અને 30થી 35 દિવસનું જીરું હોય કે 28થી 30 દિવસનું હોય એના માટે બેસ્ટ રિઝલ્ટ રહે. કાલે તમને બાયરનું ફોલિયો ગોલ્ડ બતાવ્યું હતું એ, અથવા એ ના મળે તો જટાયું પણ હાલે. કાર્બેન્ડીજીમ અને મેન્કોજેબનું બેનું કોમ્બિનેશન આવે યુપીએલ કંપનીનું સાફ, એ પણ હાલે. ડાયથેન M45 Indofil કંપનીનું એ પણ હાલે. આ કોઈ કંપનીની જાહેરાત નથી, આ તો જે જે કન્ટેન્ટ આપણે વાપર્યા છે એ જ તમને બતાવી છે. અને વારે ઘડી તમે બધા ખેડૂત મિત્રો આમાં ઘણા બધા કોમેન્ટો કરતા હોય કે તમે તમારું જીરું બતાવતા નથી, બતાવતા નથી. આ તમે જોઈ લ્યો, સારામાં સારું જ છે. પાકું થોડુંક થયું એ હાલે. અને બીજો ઘેરો એક નાનકડો છે જે પાછતરા જીરાનો, એ પણ તમને બતાવીશ. એ તમને કાલ કે પરમદીના વિડીયોમાં જોવા મળશે. આજ આ બધા મિત્રોની ફરમાઈશ હતી એટલે આ તમને બતાવી દીધું. અને મિત્રો જે વાત કરી છે એ આપણે ચૂસક પ્રકારની જીવાતની, તો ચૂસક પ્રકારની જીવાત જીરાની અંદર આવતી હોય, આપણે જીરાની અંદર લીલી મહી છે, કાળી મહી છે અથવા તો પીળી મહી છે, તો એના માટે આપણે જે બાયરનું રિઝલ્ટ આવે છે એની હારે હારે કોન્ફિડોર પણ આપી શકીએ, અથવા તો જે બાયો 303 છે એ આપો તો પણ આ મહી મરી જાય અને થ્રીપે મરી જાય. અથવા તો થાયો લીમડાનું કોમ્બિનેશન આવે છે જે આપણે મૂંડો મારવા વાપરીએ છીએ, આ છાંટો તો પણ જીરું કમ્પ્લીટ તમારું જે કોકડ આવ્યો હોય કોકડમાંથી મુક્ત થઈ અને એકદમ રેશમદાર પાન નીકળે. અને મિત્રો એક એલિયન્ટ છાંટવાવાળા જેટલા હોય એના માટે ખાસ ભલામણ છે કે જ્યાં તમે એલિયન્ટનો છંટકાવ કરો ત્યાં એકલ ધારી તમારી પંપની નળી રહી જવી જોઈએ નહીં. આમ હાથ તમારે ફેરવતો રહેવાનો, કેમ કે જે જગ્યાએ એકદમ વધારે પડતી વરસી જાય ત્યાં પાંદડા કાળા થઈ અને સહેજ બરવાનો પ્રોબ્લેમ રહે, કેમ કે 80% એલ્યુમિનિયમ આવતું હોય, આવું કંપનીનું કન્ટેન્ટ બતાવે છે, એટલા માટે આપણે કહી. બાકી તો કંપનીની ભલામણ છે એ માટે આપણે બધી વાત કરી, પણ કંપની ભલામણ જીરામાં નથી કરતી. કંપની ભલામણ દ્રાક્ષ, સફરજન આવી વસ્તુમાં કહે છે, મરચીમાં કહે છે, પછી એ બધા ફળના પાકોમાં એને કંપની જીરુની ભલામણ કરતી નથી. એલિયન, ફોલિયોગોલા બધી વસ્તુ એવી છે કે જે ઉપરથી તમે છાંટો તો એ થડનું જે ફુગાર ને સુકારો આવતો હોય એને પણ અટકાવી શકે છે. તો મિત્રો, આજે તમે વિડીયોમાં ઘણું બધું જાણ્યું હશે અને કાલે નવા વિડીયોમાં મળશું ફરી પાછા. અને એક ગમે એ દવા તમે છાંટો, કદાચ હું કવિ તમે ના છાંટો, તમારી રીતે તમે છાંટો, પણ વીઘે 3 પંપ છાંટજો તો તમને રિઝલ્ટ સારું આવશે. અને ઓછામાં ઓછા 2.5 પંપ તો છાંટજો જ, કેમ કે દવાનું રિઝલ્ટ તો જ સારું મળશે. એકદમ પાંદડા ભીના થાય તો. અને બહુ કારી અને જાડી જમીન હોય તો જીરું 45 દિવસે સહેલું પિયત દઈ અને બંધ કરી દેજો, અથવા તો ફુવારાથી હળવું પિયત આપજો. હમણાં બજારમાં મિની ફુવારા પણ મળે છે. મિની ફુવારા લગભગ મારી બાજુમાં ચાલુ થાય ત્યારે હું એનો વીડિયો બતાવીશ કે આ ફુવારા કેવા છે ને કેટલું પાણી આને આપવું પડે એ પણ બતાવીશ. લગભગ જમીનમાં બે ઇંચ ઊંડે સુધી, ઉપરથી 2 ઇંચ ઊંડે સુધી ભેજ નોર્મલ રહેવો જોઈએ, ખાલી 45થી 50% જીરાને એટલો કાફી થઈ રહે. ફુવારા આપતા હોય એના માટે એ સુવિધા સારામાં સારી કહેવાય અને એટલું પાણી આપજો. તો આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો, રામ રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.